હેલો, કેમ છો મિત્રો?
હાય.
એ આમ આગળ આવો, દેખાતા નથી. અમે બધા જ પ્રાણી સંગ્રહાલય આવ્યા, આને નહોતું જોયું. જો આ
મેં નથી જોયું. નાની હતી ને ત્યારે અહીંયા આવેલી, ત્યારે મેં જોયું હતું.
એવું તો આજે અમે એને પ્રાણી સંગ્રહાલય બતાવી દઈએ. અહીંયા આવીને મને એમ થયું કે સગા સંબંધીઓ
પાછું કૂતરું શિયાળ બનીને આવ્યું.
આગળ કેવા
જો આ એમ કહેવાનું થાય છે કે આ કૂતરું શિયાળ બનીને આવ્યું, જેમ કે રાહુલ ગાંધી મોદી બનવા જાય છે એમ આ કૂતરું શિયાળ બનવા આવ્યું છે. અને આ કોકના પૂર્વજો અહીંયા રખડે છે, જો
કેરી ખાય છે,
કેરી ખાય છે. આ કોકને નથી જડી.
કેરી કેવી લટકે સમજે.
પછી હાલો તમને હજી હું બીજું બતાવું. અહીંયા કાળો હંસ છે એમ કે. હવે હંસને કલર કરીને રાખ્યો કે કાળો જ છે, જોઈ લઈ. જો જોયો, આ છે કાળો હંસ. જેમ માણસો કલર બદલે ને એમ હંસાય કલર બદલી નાખે. જોયું?
હાલ આને ઇન્ટરેસ્ટ નહીં.
જો એ
જોયું
જોયું ને, આને કોનું નામ આપવાનું થાય? કાળા હંસને
નામ નથી આપવાનું,
એ બીવે છે, નામ નથી આપવાનું. કઈ હગાવાલાનું કઈ પછી ઘરવાળે ઘરે જાય પાછું ઘરવાળો નાખે.
પાછા આવવા ન દે.
હા, પાછું અમે વહુ કેવાય, અમારે પાછું ઘરે જવાનું હોય ને, નામ દઈ દઈ પાછું ખોટું લાગે,
અમારા રિલેટિવ ને બહુ ખોટું લાગી જાય.
બહુ લાગે. કા આ મારા હેતુભાઈ જો, હેતુ શું કઈ, હેતુ ભૂખ એવું છે,
હાઈલો જેટલું નથી ને એટલો ઈ તરસો થઈ ગયો.
આ અમારા ઢોંગી ભાઈ છે, એને હાલવાનું બહુ આળસ છે.
એની બોટલ દો ને એને.
બીજું મિત્રો, અહીંયા આંબામાં તમે કેરીઓ જોઈ લેજો.
એમાં તો રેવા દે બેન, તારા નથી
આ થોડીક ઊંચી છે, નકર સુરતની પ્રજા કેરી રેવા ન દે.
હાલો, હું પીવાઈ ગયું, લાવો.
બંધ કરી દે.
પાંદડા ખવાતા હોય ને પાંદડા ખાઈ જાય છે, તો આ કેરી તો ક્યાંથી રેવા દે. બાકી કેરી આમ ભેરી હો, બાકી જો મસ્તીની.
ક્યાં છે?
તો ચલો અબ હમ આપકો દિખાતે હૈ શેર, બબ્બર શેર. હા
પણ સ્ટીલ એને શેર જ
જો કે હવે જોઈ કે રાહુલ ગાંધી છે કે નરેન્દ્ર મોદી છે. ઓહો,
આ અમારા ગ્રુપ નું એવું કપલ છે કે જેને એકબીજા વગર ચાલે જ નહીં.
હા હા હા, જો
જોડે જ હોય, જોડે જ હોય. જો
હા, દેખાણું? ઓહો, આ તો બબ્બર શેર છે. તો આને તો નો રાહુલ ગાંધી કહેવાય, નો નરેન્દ્ર મોદી કહેવાય, આને તો અમિત શાહ સારું લાગે.
દીપડો છે, આપણે શહેરમાં ચાલો ચલાવી દીધું.
એ જો દીપડો, એ તો દીપડો
પાસે આવે તો ખબર પડે.
એને જાવું છે તો ભલે જાતો બી.
તો ચાલો મિત્રો, હવે થોડાક આગળ વધીએ.
જો અહીંયા ખુલ્લું છે.
અને આ અમારા હેતુભાઈ જો દીપડા જોવા આવ્યા છે અને પ્રાણી જોવા આવ્યા છે.
ચાલ અહીંયા તારો બેસ્ટ ફ્રેન્ડ બતાવું.
અને ઓહો, સફેદ વાઘ જો, આ છે સફેદ વાઘ, જોઈ લ્યો. હું એટલે આને શું કેવું, આ કોણ છે? હે,
જે છે સામેથી નામ દઈ દેશે.
હા, જો થોડોક મેલો થઈ ગયો છે, નાયો નથી બિચારો કેદું નો.
બોડી જોતા તમારે જયદીપભાઈ જેવો લાગે છે.
હા હા, જયદીપ ને નામ ભલે સૂટ થાય જો.
એટલે તો કઉ છું બોડી જોતા તો એવું લાગે. હે અહીંયાથી આવી નો જાય લાગે છે. ઓલો જો કેવો છે.
આ છે બીજો,
હે આ ઈ દોડી નો આવ્યો કે આટલામાં તો
નો આવે એ લોકોની કેપેસિટી એને માપી લીધી.
એક આ.
પોઝ મૂકે ને અહીંથી ઊંધું છે એટલે અહીંથી
તો અમે સફેદ વાઘ જોઈ લીધા, પછી શિયાળ જોયું, દીપડા જોયા, ચિત્તા જોયા, વાંદરા જોયા, બધું જોયું. હવે મારા ભાઈ થોડા ભૂખા થઈ ગયા. એ તું મમ્મમ ખાવું? હે, મમ્મમ ખાવું ને? મમ્મમ હેતુ ને હવે મમ ખાવું છે, એટલે ક્યાંક હવે છાંયો ગોતીએ, બેસીએ. હાલો પેલા ભોજન કરતા પેલા વાઘ બતાવી દઈએ. હાલો, મોટા મોટા પ્રાણીઓ એમ તો આમ જોઈ છે.
મસ્ત છે જો.
આ છે ટાઈગર.
એ તો નથી ખબર નથી પડતી.
જો અમને એમ હતું કે પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ વાઘે કૂતરા થઈ ગયા છે, પણ એવું નથી. સારા છે પ્રાણીઓ, સાચા માંજા ખાવા પીવાનું દેતા લાગે છે થોડુંક એમ તો.
આ બાજુ ના
એ જો ગરજે છે, ગરજે છે.
જો વાઘ, આને કહેવાય વાઘ. અમારે હેતુભાઈએ જો પહેલી વાર જોયા સાહેબ વાઘ. પણ
એ તો બાઉ, એ તો બાઉ, બાઉ.
તો જોવો, આમ બધી લેડીઝ થઈ. કા શું કેવું? જો આ અમે થઈ. અને ખોફ અમારો એટલો હોય ને તો અમે હોય ત્યાં સુધી બહાર ન નીકળે ઘરવાળા. એને જેમ આ સિંહણ છે ને ત્યાં સુધી સિંહ બહાર નથી નીકળતો.
ક્યાંય સિંહ જોવા નહીં મળે.
હા, નો મળે.
ધમકી મારીને બેસાડી દીધો અંદર.
હા, જોઈ લ્યો, ક્યાંય દેખાય? નહીં દેખાય. શું કેવું, આપણો ખોફ છે કે નહીં એટલો?
તમારામાં બીજા કોઈ આવા છે
કે જેના ખોફ છે એનો ઘરવાળો બહાર નો નીકળતો હોય એમ?
અમારે તો અમારે જ છે.
અમે જ થઈ કે અમે હોય ત્યાં સુધી બહાર ન નીકળી શકીએ એવું છે. કે માને તો બહુ ખોફ છે હો, આના ઘરવાળાને તો બહુ જ. હા, છે, ઈ ભલે નહીં કે ભાઈ.
બિલકુલ નહીં.
ન્યા કોણ કે સિંહ હોય ન્યા.
આપણી કેરી બનાવી
તો આપણો આ પેલો પાર્ટ અહીંયા પૂરો થાય. હવે આ વિડીયો લાંબો થાય એટલે મળીએ નેક્સ્ટ પાર્ટમાં, part 2. તો ચાલો બીજા ભાગમાં મળીએ. આ ભાગમાં તો રિલેટિવ્સ અમે બધા હતા. હવે અમારું મિત્ર મંડળ તમને બતાવશું. ચાલો તો બીજા ભાગમાં મળીએ.